જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સ્પ્રાઉટેડ મગની ચાટ. એના માટે જોશે આપણે આ સ્પ્રાઉટ કરેલા મગ, ફણગાવેલા. પહેલાં મગને 4-5 કલાક પલાળી રાખવાના છે. પછી પલાળ્યા પછી એને 10 કલાક બાંધીને રાખવાના છે. બાંધીને ન રાખો તો ચાયણામાં રાખીને માથે છીબું ઢાંકી દેશું ડીશ, તો એ ફણગા ફૂટી જશે. પાણી નિતારી લેવાનું અને પછી એને 8થી 10 કલાક રાખવાના, એટલે એકદમ આવા સરસ ફૂટશે. નહીંતર થોડાક નાના થશે, પણ 8થી 10 કલાક રાખશો ને તો એકદમ આવા સ્પ્રાઉટ થશે. સ્પ્રાઉટ મગ જોશે, આ ફણગાવેલા મગ જોશે, તેલ જોશે 1 ટેબલ સ્પૂન, 1 ટીસ્પૂન દળેલી ખાંડ જોશે, દાડમ છે 2 ટેબલ સ્પૂન, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે, એકદમ ઝીણી. મગ છે એના સાઇઝની સુધારવાની છે. કટિંગમાં ધ્યાન રાખીએ ને તો સલાડ એકદમ સરસ થાય, ચાટ સલાડ બધું. કાચી કેરી છે એ પણ એકદમ ઝીણી સમારેલી, મગની સાઇઝની સમારેલી છે. એ રીતે જ બધું સુધારી લેવાનું, એટલે સરસ એ દેખાવ સરસ, લુક સરસ આવે. ધાણાભાજી છે એને એકદમ ઝીણી સમારી લેશું ને બધા ડ્રાય મસાલા પછી આમાં ઉપર જ મિક્સ કરશું. હવે એક બાઉલમાં સ્પ્રાઉટ મગ લેશું. પછી એમાં ડુંગળી, દાડમ છે, થોડુંક ગાર્નિશિંગ માટે રાખશું, કાચી કેરી, દળેલી ખાંડ, અડધી ટીસ્પૂન ખાંડેલા મરી છે, અધકચરા વાટેલા છે, અડધી ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર છે, 1 ટીસ્પૂન મીઠું છે, 1 ટીસ્પૂન ચાટ મસાલો, ધાણાભાજી, તેલ નાખી દેશું 1 ટેબલ સ્પૂન છે. બધું સરખું મિક્સ કરી લેશું. ચટણી કાશ્મીરી ને તીખી મિક્સ છે એટલે. જો આ તૈયાર છે આપણું સ્પ્રાઉટેડ મગનું ચાટ. એને આપણે બે રીતે સર્વ કરી શકીએ, દહીં સાથે પણ સર્વ કરી શકીએ અને એમનેમ પ્રોટીનથી ભરપૂર એકદમ ચટપટું ખાવાની મજા આવે છે. સર્વ કરી દેશું. આ તૈયાર છે આપણું સ્પ્રાઉટ મગનું ચાટ. એને આપણે પનીર અને દાડમથી ગાર્નિશ કરશું. પનીરથી આપણે ગાર્નિશ કર્યું છે. અંદર પનીરના ક્યુબ પણ નાખી શકાય, ઉપર ચીઝ નાખી શકાય. પ્રોટીનથી ભરપૂર છે એકદમ. આ એક પ્લેટ ખાઈ લઈએ ને એટલે જમવાની કંઈ જરૂર જ ના પડે. બહુ સરસ લાગે. ચાટના રૂપમાં હોય એટલે બધાને આપણે ભાવે પણ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.